બીલખામાં મોચી સમાજની વાડીમાં 141મો નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બિલખાથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લાના બિલખા ખાતે આવેલ મોચી સમાજની વાડીમાં છેલ્લા 14 વર્ષથી શ્રી રણછોડદાસ બાપુ હોસ્પિટલના સહયોગથી સતત નેત્રમણિ, આંખ તપાસ અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સેવા યજ્ઞના ભાગરૂપે આજે 141મો નેત્ર યજ્ઞ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કેમ્પમાં લાભ લેવા માટે મોટી સંખ્યામાં હાજર લોકો રહ્યા હતા. કેમ્પ દરમિયાન આવનાર તમામ દર્દીઓની આંખોની સંપૂર્ણ તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જો કોઈ દર્દીને મોતિયાની સમસ્યા જણાઈ આવે તો તેમને બપોરનું ભોજન કરાવી વિના મૂલ્યે બસ દ્વારા રાજકોટ લઈ જવામાં આવે છે. રાજકોટ સ્થિત આવેલી શ્રી રણછોડદાસ બાપુ હોસ્પિટલમાં કોઈ પણ જાતના ખર્ચ વિના શ્રેષ્ઠ ગુણવત્તાની મણી બેસાડવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. હોસ્પિટલમાં દર્દીઓ માટે વિના મૂલ્યે ચા, પાણી, નાસ્તો તેમજ ભોજન અને રહેવાની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવે છે. નેત્રમણિ બેસાડ્યા બાદ દર્દીઓને ફરીથી સુરક્ષિત રીતે વિના મૂલ્યે તરત તેમના ગામ સુધી પહોંચાડવામાં આવે છે. બિલખા સહિત આસપાસના વિસ્તારોમાંથી અત્યાર સુધીમાં હજારો લોકોએ આ કેમ્પનો લાભ લઈ નવી દ્રષ્ટિ પ્રાપ્ત કરી છે. આ સમગ્ર સેવા કાર્યને સફળ બનાવવા માટે સમાજના આગેવાન કિશોરભાઈ વાઘેલા અને તેમનું ગ્રુપ વર્ષોથી નિસ્વાર્થ ભાવે આ સેવા કાર્યમાં સતત જોડાયેલું છે, જે ખરેખર પ્રશંસનીય છે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, બિલખા.
રાજકોટ રણછોડદાસજી બાપુ હોસ્પિટલ દ્વારા આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. અમારા બિલખામાં આ 141મો નેત્રયજ્ઞ છે. દર મહિને લગભગ 40થી 45 જણા દર્દીઓ આંખના ઓપરેશન કરવા માટે જાય છે અને ત્યાં પણ બહુ સારી વ્યવસ્થા છે. અને અમારા આ બધા આગેવાનો અને કાર્યકરો છે, મગનભાઈ છે, આપણે સત્તાણીભાઈ છે, અનિલભાઈ છે, બધા અમે સેવા આપીએ છીએ અને અમે અહીંયા છેલ્લા 14 વર્ષથી આ નેત્રયજ્ઞ કરીએ છીએ અને ત્યાં પણ કોઈ જાતની અત્યાર સુધીમાં કોઈ દર્દીને કાંઈ તકલીફ પડેલ નથી, એવું રણછોડદાસજી બાપુ હોસ્પિટલનું કામકાજ છે.